નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, TET one પરીક્ષાનું પરિણામ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે તમારું પરિણામ જે છે કેવી રીતે જોઈ શકો છો અને આ પરીક્ષાની અંદર કુલ કેટલા ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર, શિક્ષક યોગ્યતા કસોટી TET one બે હજાર પચીસ પરિણામ જાહેરનામું. એટલે કે શિક્ષક યોગ્યતા કસોટી TET one પરીક્ષાનું પરિણામ જે છે એ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ આજે ફાઇનલી જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. ત્યાં લખ્યું છે એ પ્રમાણે જે છે એ શિક્ષક યોગ્યતા કસોટી જે છે એ યોજવા માટે મંજૂરી આપવામાં આવેલી હતી રાજ્ય પરીક્ષા બોર્ડને અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ આ પરીક્ષા લેવામાં આવી હતી. તારીખ એકવીસ એક બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા દરમિયાન જે છે એ TET one પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પણ ઉમેદવારો હાજર રહ્યા હતા એમની જે છે એ ઓએમઆર શીટ જાહેર કરવામાં આવી હતી. એના પછી જે છે એ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી હતી અને અંતમાં જે છે એ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ જે છે એ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલી હતી. એના એના પછી તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ શિક્ષક યોગ્યતા કસોટી TET one પરીક્ષાનું પરિણામ જે છે એ જાહેર કરવામાં આવે છે. મીડિયમ વાઇઝ રિપોર્ટ તમે જોઈ લો. ગુજરાતી માધ્યમ માટે સત્તાણું હજાર નવસો સત્તર ઉમેદવારો જે છે એ નોંધાયેલા હતા. એમાંથી બાણું હજાર પાંચસો સત્તાવન ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા. અઠ્યાસી હજાર પાંચસો ઓગણસાઠ ઉમેદવારો જે છે એ હાજર રહ્યા. એમાંથી સત્યોતેર હજાર આઠસો પાંત્રીસ ઉમેદવારો જે છે એ ફેલ થયેલા છે. દસ હજાર આઠસો પચીસ ઉમેદવારો જે છે એ ગુજરાતી માધ્યમની અંદર પાસ થયેલા છે. બાર પોઈન્ટ એકવીસ ટકા એકવીસ ટકા પરિણામ જે છે એ ગુજરાતી માધ્યમનું રહ્યું છે. એ રીતે ઇંગ્લિશ માધ્યમનું તમે જોઈ શકો છો, આઠ પોઈન્ટ નેવું ટકા પરિણામ રહ્યું છે. હિન્દી માધ્યમનું પરિણામ પણ તમે જોઈ શકો છો, એની અંદર એકસો ચાર ઉમેદવારો પાસ થયેલા છે. પાંચ પોઈન્ટ સત્તાવન ટકા સત્તાવન ટકા જે છે એ પરિણામ રહે છે. ઓવરઓલ એક લાખ પાંચ હજાર પાંચસો પચીસ ઉમેદવારો નોંધેલા હતા. એમાંથી એકાણું હજાર છસો અઠ્યાવીસ ઉમેદવારો જે છે એ પરીક્ષા આપી અને એમાંથી અગિયાર હજાર સત્યાવીસ ઉમેદવારો જે છે એ TET વનની પરીક્ષાની અંદર પાસ થયેલા છે. તો કુલ અગિયાર હજાર સત્યાવીસ ઉમેદવારો જે છે એ TET વનની પરીક્ષાની અંદર પાસ થતા બાર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા ઝીરો ત્રણ ટકા પરિણામ જે છે એ TET one પરીક્ષાનું આવેલું છે. આગળ તમે જોઈ શકો છો કોણે કેટલા માર્ક આવેલા છે. તો એકથી ઓગણચાલીસ વચ્ચે જેટલા માર્ક્સ આવેલા છે એવા જે છે એ બાવીસો સત્તાવન ઉમેદવારો છે. માધ્યમ પ્રમાણે તમે જોઈ શકો છો. પછી એકસો એકતાલીસથી એકસો પચાસ વચ્ચે જેને માર્ક્સ આવ્યા હોય એવો જે છે એ માત્ર એક જ ઉમેદવાર છે અને એ છે ગુજરાતી માધ્યમની અંદર. એકસો એકવીસથી એકસો ચાલીસ વચ્ચે માર્ક્સ આવેલા હોય એવા જે છે એ ત્રણ ઉમેદવારો છે અને એ ત્રણ ઉમેદવારો જે છે એ ગુજરાતી માધ્યમના છે. એકસો એકથી એકસો વીસ વચ્ચે માર્ક્સ આવેલા હોય એવા જે છે એ કુલ આઠસો ચાર ઉમેદવારો છે.
નેવુંથી સો વચ્ચે માર્ક્સ આવેલા હોય એવા ચાર હજાર એકસો એકતાલીસ ઉમેદવારો છે. બ્યાસીથી નવ્યાસી વચ્ચે માર્ક્સ આવેલા હોય એવા સાત હજાર ચારસો સાહીઠ ઉમેદવારો છે. સાહીઠથી એક્યાસી વચ્ચે માર્ક્સ આવેલા હોય એવા જે છે એ ત્રેતાલીસ હજાર એકસો છત્રીસ ઉમેદવારો છે અને ચાલીસથી ઓગણસાઠ વચ્ચે માર્ક્સ આવ્યા હોય એવા તેત્રીસ હજાર આઠસો છવ્વીસ ઉમેદવારો છે. તમારા માટે કેટલીક અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે, જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, વિકલાંગ અને જે છે એ નબળા વર્ગના ઉમેદવારોમાં કિસ્સામાં કુલ બ્યાસી ગુણ મેળવેલા હોય તેવા ઉમેદવારોને પાસ જાહેર કરવામાં આવેલ છે. તો એસસી, એસટી, એસઈબીસી, દિવ્યાંગ ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર પાસ થવા માટે તમારે બ્યાસી માર્ક્સ લાવવા જરૂરી છે. જો તમારે બ્યાસી માર્ક્સ આવેલા હશે તો તમને જે છે એ પાસ જાહેર કરવામાં આવેલા છે. જ્યારે જનરલ કેટેગરીના ઉમેદવારોને જેણે પણ નેવું ગુણ મેળવેલા છે એમને જે છે એ પાસ કરવામાં આવેલા છે. ઉમેદવારોને ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટૂંક સમયમાં સ્પીડ પોસ્ટ મારફતે મોકલી આપવામાં આવશે. એટલે કે તમારું જે ઓનલાઈન જે છે એ તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારે જે એડ્રેસ આપેલું હશે એ એડ્રેસ પર તમારું પરિણામ જે છે એ તમને મોકલી આપવામાં આવશે. જે મિત્રો ઓએમઆરની પુનઃ ચકાસણી કરવા માંગતા હોય તેઓ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસથી તારીખ દસ બે બે હજાર છવ્વીસ દરમિયાન જે છે એ ગાંધીનગર રૂબરૂ આવી અને ચકાસણી કરાવી શકે છે અને એના માટે તમારે જે છે એ સો રૂપિયા ભરવાના રહેશે. પરિણામ બાબતે જે પણ આ નિર્ણય જે છે એ પસંદગી સમિતિનો આખરી નિર્ણય રહેશે. તો આ પરિણામ જે છે એ આ રીતે જાહેર કરી દેવામાં આવે છે. રિઝલ્ટ જોવા માટે તમારે જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની જે આ ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમારે જે છે એ એના પર ક્લિક કરવાનું છે. અત્યારે જે છે એ વેબસાઇટ પર બહુ જ લોડ આવી રહ્યો છે, તો એના કારણે જે છે એ પરિણામ તમે જોઈ શકશો નહીં, પરંતુ થોડી વાર પછી તમે ચેક કરશો તો સૌ પ્રથમ તમારે જે છે એ ટેટ વન સિલેક્ટ કરવાનું છે. એના પછી તમારે તમારો જે છે એ રોલ નંબર છે એ નાખવાનો છે. એના પછી તમારે જે છે એ તમારો સીટ નંબર નાખવાનો છે. આટલું નાખ્યા પછી તમે જે છે એ ઓકે પર ક્લિક કરશો તો તમારી માર્કશીટ જે છે એ ખુલી અને તમારા સામે આવી જશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ટેટ વન પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, એની અંદર કેટલા ઉમેદવારો પાસ થયા અને પરિણામ તમે કેવી રીતે જોઈ શકો છો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવે છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.